નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે વલ્લભસુરી મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લામાં તેરસો આયંબિલ થયા. આવતીકાલે વાઘોડિયા રોડથી નવકાર રથયાત્રા નીકળશે. જૈન મુનિરાજ વિનય રત્ન વિજયજી તથા વિજવેન્દ્ર વિશ્વેન્દ્ર વિજયજીની નિશ્રામાં હજારો ભાવિકો જોડાશે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની આજ્ઞાનુવર્તી મૌન સાધક જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજય મહારાજે જણાવ્યું હતું કે આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ ખાતે વલ્લભસુરી મહારાજની ગુણાનુવાદ ધર્મસભા યોજાઈ હતી. ગુરુદેવની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે સિત્તેર દીપક પ્રગટાવવામાં આવ્યા હતા. દરમિયાન દરમિયાનમાં સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બપોરે વડોદરા શહેરના જૈન સંઘો તથા પાદરા, જંબુસર, છાણી, કરજણ વગેરે સ્થળો ઉપર વલ્લભસૂર્ય મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે એક હજારથી વધારે આયંબિલ તપ ભાવિકો દ્વારા કરવામાં આવશે. આનો સંપૂર્ણ લાભ આકલાવ નિવાસી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ સાંજે આઠ વાગે એક શામ વલ્લભ કે નામ કાર્યક્રમ યોજાશે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વલ્લભસુરી મહારાજ વડોદરામાં જ મંજાની શેરીમાં જન્મ થયો હતો અને પંજાબ કેસરી તરીકે તેઓ જાણીતા બન્યા હતા. હિન્દુસ્તાનના ભાગલા પડ્યા ત્યારે તેઓ હાલના પાકિસ્તાનના ગુજરાવાલામાં હતા અને સરકારે એમને હિન્દુસ્તાન પાછા આવવાનું કીધું ત્યારે એમને જણાવ્યું હતું કે મારી સાથેના તમામ હિન્દુ તથા જૈન પરિવારોને પણ હિન્દુસ્તાન લાવવાની વ્યવસ્થા કરશો તો જ હું આવીશ, અને તેઓ બધાને હેમખેમ પાછા હિન્દુસ્તાન લાવ્યા હતા. વડોદરામાં પણ મહાવીર જૈન વિદ્યાલય તથા વિજય વલ્લભ હોસ્પિટલ એમની પ્રેરણાથી ચાલે છે. ભારતભરમાં પણ અનેક શૈક્ષણિક સંસ્થાઓ આચાર્ય વલ્લભસુરી મહારાજે સ્થપાયેલી છે. મોતીલાલ નહેરુને વલ્લભસુરી મહારાજે ટકોર કરતા તેમને સિગરેટ પીવાનો ત્યાગ કર્યો હતો. આ ગુરુદેવના નિધન ઉપર મુંબઈનું શેર બજાર પણ બંધ રહ્યું હતું. દરમિયાનમાં રવિવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘથી અડસઠ દિવસથી ચાલતી નવકાર પીઠિકાનો વરઘોડો રથયાત્રા વલ્લભગુરુની વિશાળ છબી સાથે સવારે સાતને ત્રીસ કલાકે વાજતે ગાજતે મયુરીબેન જયેશભાઈ શાહના ગૃહ જિનાલય જશે અને પરત ફરશે. ત્યારબાદ દસ વાગે સંઘના બાળક બાલિકા દ્વારા નવકાર વલ્લભ રંગારંગ સ્ટેજ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં એકસો પાંચ વર્ષીય વયોવૃદ્ધ જૈન મુનિરાજ વિનય રત્ન વિજયજી મહારાજ તથા પરમ પૂજ્ય સાધ્વી નઈ પ્રજ્ઞા શ્રીજી મહારાજ તથા પ્રથમ રત્ના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા નિશ્રા પ્રદાન કરશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આચાર્ય શ્રીમદ જે વલ્લભસુરી મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ આયોજિત સમસ્ત વડોદરા, પાદરા, છાણી, કરજણ, ડભોઈ આદિ સંઘોમાં સામૂહિક આંબેલ કરાવવાના આયોજન કરવામાં આવ્યું છે. એના લાભાર્થી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર પ્રભાવના વિવિધ લાભાર્થીઓ તરફથી પ્રભાવના આપવામાં આવશે. આજે સવારે આ સંઘમાં સરસ મજાની ગુરુદેવ સભા થઈ. સભામાં પણ વિશિષ્ટ પ્રભાવના કરવામાં આવી. બપોરે પૂજ્ય ગુરુદેવ દ્વારા રચિત પાર્શ્વનાથ પંચ કલ્યાણક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પાંચ મંડળના મંડળો, મહિલા મંડળો પૂજા બનાવશે. આવતીકાલે સવારે નૌકાર વલ્લભ રથયાત્રાનો પ્રારંભ થશે આઠ વાગે. કૃષ્ણ સંઘના વિવિધ માર્ગો પર થઈને મયુરીબેન જયેશભાઈના જિનાલયમાં દર્શન કરી પરત આ સંઘમાં આવશે. આ સંઘમાં આવ્યા પછી વિશિષ્ટ બાળક બાલિકાઓ બહેનો દ્વારા સ્ટેજ પ્રોગ્રામ, વલ્લભ દરબારમાં સ્ટેજ પ્રોગ્રામ થશે અને વિશિષ્ટ આરાધનાઓ થશે. આવતીકાલે સામી વસને બી છે. બોલો વલ્લભસુરી મહારાજ કી.
Subscribe now and press the bell icon. Never miss an update.